લૈયારી ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. લૈયારી ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અબડાસા તાલુકામાં આવેલ લૈયારી ગામે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. સેવા સાધના પ્રેરિત એવં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા નિર્મિત આ મહોત્સવ યોજાયો હતો, જેમાં વહેલી સવારે હોમ હવન, સંતોના આશીર્વચન, સન્માન સમારોહ, ધજા આરોહણ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં સંત શ્રી હરિભરતવાસ સ્વામી, સંત શ્રી અક્ષરપ્રિય સ્વામી, સંત શ્રી દેવચરણ સ્વામી, સંત શ્રી શ્રી પ્રકાશદાસજી સ્વામી, સંત શ્રી નિયુતમ મુનિ સ્વામી તેમજ સંત શ્રી મુકુંદ મુનિ સ્વામી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર કાર્યવાહ મહેશભાઈ ઓઝા, ભુવાજી શ્રી મયુરભાઈ ભાનુશાલી તેરા હાલે મુંબઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુ ગામોના લોકો તેમજ ભાવિ ભક્તો આ મહોત્સવમાં જોડાયા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.